દ્વારકા. દ્વારકા ફક્ત ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ જ નહીં, પણ કથાઓની નગરી પણ છે. બારે મહિના, બારે ચોવીસે કલાક અહીં ભગવાનનું નામનું સ્મરણ થતું હોય છે. ત્યારે એક વૈષ્ણવ પરિવાર, મનીષભાઈ કારિયા, જેઓ હાલ મુંબઈ રહે છે, તેમના દ્વારા આવતા સમયમાં ભાગવત સપ્તાહનું ખૂબ જ સુંદર મજાનું આયોજન થવા જઈ રહ્યું છે અને વ્યાસપીઠ ઉપર પ્રખ્યાત કથાકાર જિજ્ઞેશ દાદા એ સ્થાન શોભાવશે. આપણી સાથે મનીષભાઈ જોડાયા છે. મનીષભાઈને પૂછશું. મનીષભાઈ, સૌ પ્રથમ તો દ્વારકામાં તમે આ સુંદર કાર્ય કરી રહ્યા છો, તેની દેવભૂમિ ન્યૂઝ દ્વારા ખૂબ ખૂબ આપને ધન્યવાદ દઈએ છીએ. અને આવો સુંદર વિચાર આવ્યો કેવી રીતે અને આ વિચારને પરિપૂર્ણ કરવામાં આપને કેટલીક તકલીફ પડી કે શું?
ભગવાનની કૃપા હોય તો જ થાય આ બધું ભાઈ, બાકી તો ન થાય. અને અમારે સહયોગી બધા રવિભાઈને બધા એના છે, એ લોકો સહયોગી છે, એના હિસાબે જ આપણે ભગવાનના ધામમાં કથાને એ બધું થાય છે. તો ખાસ જિજ્ઞેશ દાદાની કથા 13 માર્ચથી 19 માર્ચ છે. આપણે 16 તારીખે કૃષ્ણ જન્મ છે, 17 તારીખે ગોવર્ધનજીની પૂજા છે, રૂક્ષ્મણી વિવાહ 18 તારીખે છે આપણે, અને 19 તારીખે પૂર્ણાવતી છે. 19 તારીખની સવારની કથા રહેશે અને બાકી કથાનો સમય છે 3:30થી 7:30 સાંજે, અને 19 તારીખે સવારનો કથાનો સમય રહેશે અને સાંજે હવન છે.
અને મનીષભાઈ, જે આ કથા સમય દરમિયાન તમે ઉત્સવ ગણાવ્યા, એ ઉત્સવમાં પધારવા માટે વૈષ્ણવોને કેવી રીતે આમંત્રિત કરશો?
જાહેર આમંત્રણ જ છે, એટલે બધાએ આવવાનું અને ખાસ એ બાને આવશે તો કથાનું શ્રવણ બી કરશે, સાથે સાથે બધા એ બાને વૈષ્ણવ એટલા ભેગા થાય.
ખૂબ સારી વાત છે. મનીષભાઈ કારિયાએ જે વાત કરી છે તે દેવભૂમિ આ ન્યૂઝની માધ્યમથી તમામ વૈષ્ણવ પરિવારને આમંત્રિત કરવામાં આવે છે કે તમામ લોકો કથા સમય દરમિયાન પધારે અને કથાનું શ્રવણ કરે. આ કથાના આયોજનમાં આપણી સાથે રવિભાઈ જોડ્યા છે. રવિભાઈ રૂપારેલિયાને પૂછશું. રવિભાઈ, તમે શું કહેશો?
જય શ્રી કૃષ્ણ. પરમ પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદાના વ્યાસપીઠ પરથી જે ભાગવતનું શ્રવણ કરવામાં આવશે તેમનું સ્થળ છે જૂની ગૌશાળા, 136 વર્ષ જૂની ગૌશાળા જે પથાણ ચોકમાં આવેલી છે, હોટલ the grand દ્વારકાની પાછળ, ત્યાં કથાનું સ્થળ છે. અને 13 માર્ચથી શુભારંભ થશે ભાગવતજીનો અને 19 માર્ચના પૂર્ણાહુતિ રહેશે. બાકી તો જે બધું પ્રોગ્રામનું જે આગળનું શેડ્યુલ છે એ બધું અમે ધીમે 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 બધાને જાહેર કરતા જઈશું. અને સર્વે ભક્તોને, સર્વે વૈષ્ણવોને જાહેર આમંત્રણ છે, અચૂકપણે આ આપણા આંગણે આવેલી ભાગવતનો અચૂકપણે લાભ લે અને બને એટલી બહોળી સંખ્યામાં બધા કથા શ્રવણ કરવા આવે. આપણા મનીષભાઈ કારિયા જે મુંબઈ રહેવાસી છે એ મુખ્ય યજમાન છે, અમારા મિત્ર છે અને આખું આયોજન આપણા સમાજનું છે, આપણું ઘરનું છે, આપણું જ છે. તથા બધાએ સાથ સહકાર આપવાનો, બધાએ સાથે રહેવાનું, કથા શ્રવણ કરવાનું. જય શ્રી કૃષ્ણ.
મનીષભાઈ, આપણે જે આ સુંદર આયોજન થવા જઈ રહ્યું છે તો તેનો સમય તો તમે કહ્યો, પણ પોથી યાત્રા, શોભાયાત્રાનો સમય શું રહેશે?
શોભાયાત્રાનો બપોરે 2 વાગે આપણા દ્વારકાધીશ મંદિરના ગ્રાઉન્ડમાંથી રહેશે અને શોભાયાત્રા કથા સ્થળે 3, 3:15 આપણે પહોંચે એવી રીતે રાખશું, કારણ કે મંદિર 1 વાગે બંધ થઈ જાય એટલા માટે પોથી પહેલેથી પધરાવી દઈશું, પણ 2 વાગે આપણે મંદિરના ગ્રાઉન્ડમાંથી શોભાયાત્રા નીકળશે આપણી અને 3, 3:15 અહીંયા કથા સ્થળે પહોંચશું આપણે.
તો તમામ વૈષ્ણવોને હાર્દિક ભાવભર્યું આમંત્રણ છે કે 13 માર્ચથી 19 માર્ચ દરમિયાન જે આ ભાગવત સપ્તાહ ઉજવવામાં આવશે તેમાં તમામ વૈષ્ણવો આમાં ભાગ લે અને આ જે ભાગવત કથા છે તેનું શ્રવણ કરે. ઋષિ રૂપારેલિયા સાથે સુભાષ સિંહ, Devbhumi News, Dwarka.